છોટાઉદેપુર હાંસડા પ્રાથમિક શાળાના નિર્માણમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ. છોટાઉદેપુર જિલ્લાના હાંસડા ગામે આવેલી પ્રાથમિક શાળાના નિર્માણ કાર્યમાં ભારે ભ્રષ્ટાચાર થયાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. શાળાના બિલ્ડિંગના કામમાં ગુણવત્તા વિહીન સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ સ્થાનિકો અને સામાજિક આગેવાનોએ કર્યો છે. આ મામલે સામાજિક આગેવાને ખુલ્લેઆમ જિલ્લા શિક્ષણ વિભાગના એન્જિનિયરને આડે હાથ લીધા હતા. સાથે સાથે છોટાઉદેપુર જિલ્લા શિક્ષણાધિકારીને પણ ફોન પર સમગ્ર બાબત અંગે કડક સવાલો પૂછવામાં આવ્યા હતા. સામાજિક આગેવાને જણાવ્યું કે સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, છતાં શાળાના નિર્માણમાં લાપરવાહી અને ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે, જે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે સીધો ખેલ છે. ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટમાં સામાન્ય સ્પષ્ટ રીતે જોવા મળે છે કે શાળાના બાંધકામમાં ધોરણસર કામ થયું નથી. હવે જોવાનું એ રહેશે કે જિલ્લા તંત્ર આ ગંભીર આક્ષેપોને લઈને શું પગલાં લે છે અને જવાબદાર અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી થાય છે કે નહીં.
ડ્રોઈંગ પ્રમાણે બરાબર છે, પણ ગામવાળાના આ ભાઈ જે છે એમને કંઈ પેલો કારીગર ધમકી આપે છે કે ભાઈ આ રીતે છે, તારે મને કંઈ કહેવાનું નહીં, પણ એ વસ્તુ ખોટી છે.
હા,
કદાચ પાણી ના છાંટ્યું હોય તો કહેવા આવે ગામવાળો, એ એને સાંભળવાનો એનો એ છે, બરાબર.
એના માટે ઊભું થયા.
હા, એના માટે થયું.
પણ તમે જોયું, તમે એન્જિનિયર છો ને, તમે જોયું ઉપર?
એન્જિનિયરિંગ.
ચાલ આપણે જોઈએ માલ મટીરિયલ કેવું છે. ચાલો, હલકી કક્ષાનું ગુણવત્તાવાળું આ મટીરિયલ, આ મટીરિયલ દેખો.
આ ઈંટો આ જે છે ને, જો આ ખરાબ ઈંટો આવી હતી ને, તો એમને વાપરવાની નથી જ કીધી આપણે.
એ
અને એ સિવાય બીજી ઈંટો બી આવેલી છે, એ બી વાપરે છે.
વાંધો નહીં, મારી વાત સાંભળો
અને આ વસ્તુ આપણે એમને
તમે. છોડો, મેં તમને એમ કહું છું એન્જિનિયર સાહેબ, તમારો કેટલા, તમારા તાબામાં ક્યાં ક્યાં આવે? આખા જિલ્લો આવે કે તાલુકા લેવો?
ને તાલુકો તાલુકો.
તાલુકો. આ ધાબાનું કામ 50% થઈ ગયું.
હા
સાંભળો, આ ગામના લોકો તમે એમ કહો છો કે પેલાને મજૂરી નથી મળી ને પેલાને મજૂરી નથી મળી, એના માટે આ ઇસ્યુ ઊભો થયો.
હા
તમે સ્વયંભૂ તમે દેખો આ મટીરિયલ જુઓ.
હા. અને એ ગાડી જ્યારે આવી હતી ખરાબ, એ આપણે એમને યુઝ કરવા નથી આપી.
ગાડીની વાત નહીં કરશો સાહેબ, ગાડીની વાત સાઈડમાં રહેવા દો.
હા,
આ મટીરિયલ દેખો તમે. તમે જે તે સમયે શું કરતા હતા? તમારે જ ઘણું ધ્યાન રાખવું છે કે અમારે બધું તમારે કહેવા આવવાનું સાહેબ? તમને અમારે ઘરે બેઠા કહેવાનું કે આ બધું ઊભું થાય ત્યારે અમારે શું ઊભો કરવાનો? અહીંયાના બાળકનું ભવિષ્યનું શું? આજે માંડ માંડ 1986 પછી આજે આ લોકોને મળતું હોય ને તમે બધા એમ કહો કે આને ફલાણા પેલાને મજૂરી નથી મળી, આને આ જુઓ તમે, આ બધા આ જુઓ તમે. હવે આમાં પાણી પણ છાંટ્યું નહીં. આનું જો, હવે આ જો, આ આ આવી ઈંટો, હે, હવે આ ઈંટોનું શું થાય? હે, હવે તમે વિચાર.
એ જી જો.
કોણ છે? હા સાહેબ, હાજી સાહેબ, જસવંત પરમાર સાહેબ, ડીપીઓ સાહેબજી. હાજી સર, મેં હું કહું છું, છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારની અંદર જે ઘાસડા ગામે ઓરડાનું કામ ચાલુ કર્યું છે સાહેબ, ત્યાં તમે પોતે જાતે નિરીક્ષણ લીધું છે?
ટેકનિકલ પર્સન બધા હોય, ટેકનિકલ માણસો ત્યાં, બરાબર.
તમારે તમે બધું એટલે એ બધું ટીઆરપીના જવાબદારીમાં બધું અંદર હોય છે એવું છે
હા, જો ટેકનિકલ એમની નક્કી થાય ને, જવાબદારી એમની નક્કી થશે. જો એ કંઈ પણ ખામી છે તો એમની સામે કાર્યવાહી કરવાની થાય મારે, બરાબર.
સાહેબ? તમે સાહેબ, મેં હું એમ કહું છું, આપ અધિકારી છો, તમે સમગ્ર છોટાઉદેપુરના અમારા બાદશાહ છો, છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ લેવલ, બરાબર સાહેબ?
હા, એ બરાબર છે, તમે બધી. હા, બોલો. હા, ખરા ને, બોલો ને.
તમે ખાલી અહીંયા આવીને તમે સ્થળ સ્થિતિ દેખી લો, પછી તમે કામ ચાલુ, બરાબર?
હા, તો આવી જઈએ, ચાલો, કઈ વાંધો નહીં.
અને ખાતરી કરાવી લો, કેમ કે સાહેબ અહીંયાનું જે હલકી કક્ષાનું મટીરિયલ છે, અહીંયા અમે જાતે કાલે અમે આવ્યા અને આજે એન્જિનિયર સાહેબ પોતે બી આવ્યા.
કોઈ પણ પ્રકારનો સમજો તમે, તમારો વિડીયો મેં જોયો છે.
હું સાહેબને પૂછવા માંગુ છું. હા
તમે જે વિડીયો મૂક્યો હતો એ વિડીયો મેં આખો જોયો છે ગઈકાલે, મેં સાંભળ્યો પણ છે, બરાબર.
હાજી હાજી
અને તમે જે ફોન કરેલા એ પણ મેં જોયા છે, બરાબર.
જી હાજી.
એટલે અમે જે કઈ સંબંધિત કોઈ પણ કર્મચારી કે કોઈ પણ વ્યક્તિ કઈ પણ ખામી હશે તો એની અમે કાર્યવાહી કરીશું, સમજી લો.
એટલે
અમે છોડવાના નથી કોઈને, બરાબર.
તો સાહેબ, હા તો પર સાહેબ આ જે કામ છે ને, તમે એને તમે પોતે જાતે ખાતરી કરીને એમના પર એક્શન લો અને સારું દેખ બાળકોના ભવિષ્ય માટે સાહેબ છે, તમે સારું કામ થાય એ તમારી માંગ છે.
મારે જો મને સમજો, તમે સમજો, તમે મારે, હા,
અમને કોઈ સાહેબ તમારો વિરોધ નથી, અમારે કોઈ એન્જિનિયરનો વિરોધ નથી, કોન્ટ્રાક્ટનો પણ હે
અમે ક્વોલિટી બેઝ પર જ કામ કરીએ છીએ, સમજો તમે. છતાં પણ જો કોઈ પણ વ્યક્તિને કઈ પણ પ્રકારની ખામી હશે, બરાબર, કઈ પણ ભૂલ કરી છે તો અમે એની અમે કાર્યવાહી કરીશું, સમજો.
બસ. તો તમે કેટલા સમયમાં કરશો સાહેબ એમ કહો અમને.
અરે અમે ઓલરેડી ત્યાંથી અમે રિપોર્ટ મંગાવીશું, બરાબર. રિપોર્ટની અંદર લેબમાં મોકલીશું, સમજો.
એટલે નહીં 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 પાછું એવું, હલો સાહેબ, એવું નહીં કે પછી પાંચ હલો સાહેબ, એવું તો નથી ને કે આ પેલા વિધાનસભાના પ્રભારીને બધા જઈને અમારું કામ રોકાડી દીધું ને આમાં અમે સારું કરતા હતા ને એના લીધે તમારું કામ અટકી ગયું ને, એવું નથી ને?
અમે હા બોલ, એવું ના હોય, અમે એવું ના હોય. હવે અમે તો લેબમાં તપાસ કરીશું, લેબમાં મોકલીશું નમૂનો આખો. જે એને વર્ક કર્યું છે ને એ લેબનો નમૂનો ચેક ચકાસાશે, બરોડા મોકલીશું, બરોડા લેબમાં, બરાબર.
હા, એટલે એ તમે પાછી એવું થાય છે કે બધે આ તો ખોટું કરે છે ને આ તો એમના પોતાના સ્વાર્થ માટે, એવો ઇસ્યુ નહીં. અમે એન્જિનિયર સાહેબ જોડે જ છીએ અમે, બરાબર?
જો સમજો તમે, કયા કોણ છે એન્જિનિયર જોડે, કોણ છે આપો
તો સાહેબ વાત કરો
હા સાહેબ, હું છું મિલનભાઈ. હલો. હા
મિલનભાઈ, તમે જોઈ લો, વ્યવસ્થિત ચકાસી લો, શું કે છે, કેવી રીતે છે કામગીરી, બરાબર.
હા, ઓકે સાહેબ. હા, વાંધો નહીં સાહેબ. હો હો, સારું સારું, ઓકે ઓકે,
અને એમને સાચી સમજ આપો, બરાબર. અને કંઈ પણ ખામી હોય તો પછી રિપોર્ટ કરો.
સારું સારું, વાંધો નહીં. હા સાહેબ, હા હા.
ઓકે, ચાલો. હા.
કે તમારે ધ્યાન રાખવું છે, અમારે બધા તમારે કેવા આવવું પડે ત્યાંથી ભાઈ આ થયું ને ફલાણું થયું. હવે તમે આ દેખો પેલા સળિયા અહીંયા કેટલા પાથર્યા અહીંયા.
તું રહેવા દે ને.
તમે મિસ્ત્રી ક્યાં ક્યારે ઢાબુ ક્યારે ભરવાનું હતું? અલા અહીંયા વીડિયો લેબર અહીંયા જો તમે હવે આ શું કર્યું? આ
આમાં છે ને, આ ભવિષ્યમાં આગળ થવાનું હોય, એક્સપાન્શન કરવાના હોય, એની માટે આ ડમી કોલમ ઊભા કરવાના હોય છે.
હું તમને ભવિષ્યને અહીંયા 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 ખોલ, આ ખોલ, આ ખોલ બતા.
સાંભળો, આમાં ખાલી પોઝિશન રિંગ બાંધવાની હોય છે વિનુભાઈ, નથી બાંધવાની, પોઝિશન રિંગ બાંધીને બનવાનો હોય છે.
પોઝિશન એ રીંગો ક્યાં છે? એસ્ટિમેટ ક્યાં, પ્લાન ક્યાં છે? એમાં કેટલા એમએમ હળિયા વાપરવાના છે ઉપર? તમે જોયું? તમે 8 એમએમ હળિયા વાપર્યા છે ઉપર ધાબા પર તમે.
આમાં એટલે આ જે સળિયા જે છે એમાં છે ને આગળની ઉપરના ભવિષ્યમાં થવાનું હોય એની માટે એક એક્સ્ટ્રા પોઝિશન રિંગ બાંધેલી હોય છે.
એમાં ઉપરના ભવિષ્ય માટે એટલે રિંગ નહીં બાંધવાની.
અને પોઝિશન રિંગ બાંધ્યા પછી એને કાસ્ટિંગ કરવાની. આની ઉપર હજી કોપિંગ આવશે 4 ઇંચની, હજી આની ઉપર કોપિંગ આવશે 4 ઇંચની, આની પર 4 ઇંચની કોપિંગ આવશે.
અરે ભરવાનું હોય તો આ પ્લેટ ના મરાય, દેખાય અહીંયા, બરાબર? અહીંયા
આ છે ને આ ભરાઈ બી એ રીતે જ કરેલી હોય કે ભવિષ્ય તોડી નાખવું હોય છે એમ.
સાહેબ તમે જે કહે પણ આ તમને દેખાઈ રહ્યું છે, જીવતો દાખલો છે. તમે એમ કરો, અહીંયા અમારા ગામડાના મકાન છે ને માટીના છે, અહીંયા તમે જો તિરાડ હોય તો 1986 પછી મકાન મળતે અહીંયા બધી તિરાડો પડી. અમારા આ વિસ્તારના આદિવાસી લોકો આના કરતા માટીના આપી દો ને તમે એન્જિનિયર સાહેબ, માટીના આપી દો ને, અમે કરી લઈશું. અમે બાળકનું ભવિષ્ય બગડશે કે મરી જાય તો અમે જવાબદારી લઈશું. આજે સરકારમાંથી કરોડો રૂપિયા ફાળવે છે એટલે તમે આ આટલી બધી જર્જરી હાલ સ્કૂલ છે, અહીંયા ઠેકાણા નથી, અહીંયા ઠેકાણે આવી ઈંટો વાપરો તમે. તમે એન્જિનિયર છે, આટલું 50% કામ થયું તો અમને પાછું તમારે કહેવા આવવું પડે. તમે કહો આમ ને તેમ ને પેલા મજૂરીને બાના બતાવો, અહીં પાણી સાઈટું નહીં, ઉપર એ ઠેકાણા નહીં.
પેલી દિવાલ બતાવો, પેલી દિવાલ બતાવો.
આવો આને અમારે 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 કહેવાનું, આ જો અમારે બધું કહેવાનું. આ એન્જિનિયર છો તમે, તમે કયા ભણ્યા હતા? હે, આ ઈંટ હાથે ઈંટ પકડ. એટલે તમે માટીની ઈંટો આપી દો ને ભાઈ અમને, તમે એન્જિનિયર છો તો. અમારે નહીં આ બધા જોતા ગતકડા તમારા. આમાં આ સિમેન્ટના ગતકડા એસ્ટિમેટમાં એવું લખ્યું છે કે તમે સિમેન્ટની ઈંટો વાપરવાની?
ફ્લાયસ ઈંટો છે,
હે, આવી ફ્લાય સીટો તમારી, આવી ફ્લાય સીટો ખબર પડે તમને?
ફ્લાયસ ઈંટો છે.
અહીંયા મારે મરી જાય તો શું કરો? લખી આપો અમને કે તમારા બાળક મરી જાય તો અમે જવાબદારી લઈશું. એન્જિનિયર છો તો તમે. અને એ 50 વર્ષ સુધી અમારે મકાનો તિરાડ નથી પડી અને તમે આ તકલાદી સામાન વાપરો છો ને અમે કહીએ છે તમને દુખે છે બધાને. તમે ક્યાં ઘરથી પૈસા કાઢો સાહેબ? તમે આપણે સરકારમાંથી લાવો છો ને, તો એમને એટલું તો કહો, તમે એન્જિનિયર છો, તમે ક્યાં, તમારે તો પ્લાનિંગ આપવાનું છે. એ કોન્ટ્રાક્ટરને એટલું જ કહેવાય કે નહીં?
ના ના, કઈ વાંધો
એને કાયદેસર કરો કે નહીં કરો? કેવું કરો છો તમે? રિપોર્ટ કરો ને આને કાયદેસર કરો સાહેબ.
ના, કાયદેસર કાયદેસર રિપોર્ટ કરશે કામ, કાયદેસર કાયદેસર.
તમને કહું છું, આને ગુનો દાખલ થવો છે. આને કાં તો નવું બિલ્ડિંગ બનાવો, કાં તો સુધારો કરો. આ બધું ઉધારીને, બરાબર? આ કાળું આ નહીં ચાલે બધું. અહીં હજુ અહીં કાળું કાળું ધડું થયો છે. અમે જે થયું તે, પણ હવે અમારા અહીંયા લોકોના ભવિષ્યની વાત છે.
ના ના, વાંધો નહીં.